નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે botad ના હડદડ ગામમાં જે ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું હતું, આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા, પ્રવીણ રામ સામે ગંભીર કલમો હેઠળ ગુનો નોંધાયો છે. થોડાક સમય પહેલા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સામે પણ ગંભીર ગુનો નોંધાયો હતો. ત્યારે આ બાબતને લઈને આપણે વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja સાથે વાતચીત કરીએ કે આ સમગ્ર ઘટનાને તેઓ કઈ રીતે જોઈ રહ્યા છે. જેમ જેમ ગુજરાતમાં આંદોલનકારી નેતાઓ વિરોધ કરતા હોય છે ત્યારે તેમને જેલ જવાનો વારો આવતો હોય છે. સૌપ્રથમ તો યુવરાજસિંહ, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર ફૈઝાનભાઈ.
યુવરાજસિંહ, ગઈકાલે
સૌપ્રથમ તો તમને અભિનંદન કે કારણ કે તમે જે ગ્રાઉન્ડ રિપોર્ટ નહીં તમે જે ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કર્યું એના સતત અહેવાલો મેં જોયા છે અને ખરેખર હું એપ્રિશિએટ કરું છું આ વાતને કે જે રીતે ગ્રાઉન્ડ ઉપર જઈ અને આપણે જે વાસ્તવિક જે ચિત્રો હતા એ કોઈ પક્ષે નહીં, પરંતુ જે ખરેખર જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિ દેખાડવાનો જે પ્રયત્ન કર્યો છે ને એના માટે નવજીવનની તમામ એન્ટાયર ટીમનો તહેદિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું બધા લોકો વતી. જી,
યુવરાજસિંહ, જે ગઈકાલે ઘટના બની હડદડ ગામમાં, એકાએક એક સભાનું આયોજન હતું, આમાં સભાને મંજૂરી નહોતી અને મંજૂરી લેવામાં નહોતી આવી એવી પણ વાત જાણવા મળી છે. ત્યારે મોટી સંખ્યામાં ખેડૂતો એક ગામમાં ભેગા થયા અને પોલીસ પહોંચે છે અને ઘર્ષણની સ્થિતિ બને છે, પથ્થરમારો પોલીસ પર થાય છે અને પોલીસ લાઠીચાર્જ કરે છે. તો પહેલા તો આ ઘટનાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો, કેમ કે હવે ગુનો નોંધાઈ ગયો છે આપના નેતાઓ પર?
પોલીસની પરવાનગીની તમે જે વાત કરી રહ્યા છો તો પોલીસ પરવાનગી આપે છે કોને? તો કે જેને ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો હોય એ લોકોને.
હમ
ભારતીય જનતા પાર્ટીના હમણાં નવા પ્રદેશ અધ્યક્ષ નિમાયા, એ પ્રદેશ અધ્યક્ષ અત્યારે કહી શકાય કે બનાસકાંઠાની અંદર જાય, એ પ્રદેશ અધ્યક્ષ જોવા જઈએ તો સુરતની અંદર જાય છે, તો એ પ્રદેશ અધ્યક્ષ જ્યારે જ્યારે જાય છે તો ત્યારે તો પરવાનગી કોઈ લેવામાં નથી આવતી. વાત બીજી કે હવે કહી શકાય કે આપણા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી એવું કે છે કે જે લોકો હેલ્મેટ નહીં પહેરે તેને કાયદાનો દંડ લગાડવામાં આવશે. તો હમણાં જ ગઈકાલની જ રેલી સુરત ખાતેની જે વર્તમાનમાં કહી શકે કે ભારતીય જનતા પાર્ટીના નવા જગદીશભાઈ પંચાલ જે પ્રદેશ અધ્યક્ષ નિમાયા, તો એમની જ બાઇક રેલીની અંદર તમામના દ્રશ્યો જોઈ લેવાની છૂટ છે. એ દ્રશ્યમાં તમે જોશો એક પણ વ્યક્તિએ, not a single, એક પણ વ્યક્તિએ હેલ્મેટ નથી પહેર્યો, તો ત્યાં કેમ દંડ કરવામાં ન આવ્યો? એટલે ન્યાય નીતિ સૌ ગરીબને મોટાને સૌ માફ, વાઘે માર્યો માનવી એમાં શું ઇન્સાફ? આ પ્રકારનું તો કહી શકાય કે ડબલ સ્ટાન્ડર્ડ ન હોવા જોઈએ ને. તમે કાયદાની વાત કરી એટલે હું કાયદાની વાત કરું છું, કાયદો બધા માટે સમાન હોવો જોઈએ ને, કે ભારતીય જનતા પાર્ટીના છે એટલે કાયદો અલગ અને સામે વિપક્ષના છે એટલે કાયદો અલગ, એ પ્રકારે તો ન હોવું જોઈએ ને. એટલે કાયદો તમે જે વાત કરો છો એ પ્રકારે કે ભાઈ તમે એમ કીધું કે પરવાનગી નહોતી લેવામાં આવી, તો પરવાનગી માટેના પ્રયત્નો ચોક્કસપણે થતા હોય છે, પરંતુ પરવાનગી એ નથી આપવામાં આવતી અને પરવાનગી કહી શકાય કે જ્યારે લેવાનો પ્રયત્ન કરવામાં આવે ત્યારે અચાનક જ પોલીસને રાતોરાત બ્રહ્મજ્ઞાન થાય છે અને એવું કહે છે કે આ કાયદો વ્યવસ્થા જાળવી નહીં શકાય, એટલે એકસો ચુમ્માલીસ જે કહી શકાય કલમ જે છે આઈપીસી અંતર્ગત એ દાખલ કરી અને ત્યાં બધી જ જગ્યાએ વ્યવહારો જે છે એ સ્થપ કરી નાખવામાં આવે છે, ઠપ કરી નાખવામાં આવે છે. એટલે આ કાયદો વ્યવસ્થાની જે વાત રહી અથવા તો કહી શકાય કે પરવાનગીની વાત રહી, તો ભારતીય જનતા પાર્ટીના જે જે કાર્યક્રમો થાય તે કોઈ કાયદો કઈ કહી શકાય પરવાનગી નથી લેતા અને વિપક્ષના જે લોકો છે એ પ્રયત્ન કરે કે ખેડૂતોનો અવાજ બનવાનો, તો ત્યાં કાયદો વ્યવસ્થાની વાત આવી જાય. હવે ખેડૂતો છે, જે પ્રથા છે એ કરદા પ્રથા, એ કરદા પ્રથાના વિરોધમાં એ ખેડૂતોએ botad એપીએમસી માં ભેગા થઈ અને કરદા પ્રથાનો વિરોધ કર્યો અને એ કરદા પ્રથા વિરોધ કર્યો તો તેમાં એપીએમસી ના પ્રમુખ જે છે એને આવીને એવું કીધું કે ભાઈ કરદા પ્રથા નાબૂદ કરીશું. તો સામે એટલી જ ડિમાન્ડ હતી કે ભાઈ તમે લેખિતમાં આપી દો.
હમ
આજે કોઈ કાગળ હોય તો એને વાંચીને સમજી શકાય અથવા કાગળને કોર્ટમાં રજૂ કરી શકાય કે પોલીસ તંત્ર સમક્ષ રજૂ કરી શકાય.
હમ
જો ભાઈ કરદા પ્રથા હવે બંધ કરવામાં આવી છે એટલે કોઈ પણ વ્યક્તિ એ જે નિશ્ચિત કરેલો ભાવ છે એનાથી ઓછો ભાવ નહીં લઈ શકે, ઓછો ભાવ નહીં આપી શકે, આ નિશ્ચિત થઈ ગયું. પણ કાગળ ઉપર આપવાની ના પડી એટલા માટે ખેડૂતો એ હળદદ ગામ જે તમે કીધું બોટાદની બાજુમાં આવેલું એ સાત કિલોમીટર દૂર છે, તો અહીંયા બધા ખેડૂતો ભેગા થયા. રાજુભાઈ કરપડા પણ આવવાના હતા, પ્રવીણ રામ છે, એ બધા જ લોકો આવ્યા. અને પછી જે વાતાવરણ જે ડોળવાનો પ્રયત્ન થયો તો તેમાં હવે વાત આવી કે પરવાનગી નહોતી લીધી, પણ પરવાનગી આપે છે કોણ? એ મૂળ પ્રશ્ન પણ અહીંયા થવાનો ને, કારણ કે મૂળ પ્રશ્ન તો ત્યાંનો ત્યાં જ છે. કારણ કે તમે જે વાત કરી એમ કે પરવાનગી નહોતી, પણ પરવાનગી આપે છે કોણ? આજે ભારતીય જનતા પાર્ટીને ગમે રેલી કરવી છે કે ગમે એ કાર્યક્રમ કરવો છે તો બધી જગ્યાની છૂટછાટ છે અને વિપક્ષના નેતાઓ કે વિપક્ષના વિપક્ષ જે છે કોઈ પણ બાબતને ઉજાગર કરવાનો પ્રયત્ન કરે તો એમાં પરવાનગીની વાત આવી જાય છે. આ દેશની અંદર કાયદો વ્યવસ્થા છે તો પ્રોટેક્શન, પરવાનગીની જગ્યાએ કહું છું પ્રોટેક્શન આપવાની જવાબદારી એ કાયદા વ્યવસ્થાની હતી કે ભાઈ આ રીતે ખેડૂતો ભેગા થઈ રહ્યા છે પોતાના હક અધિકાર ન્યાય માટે, હવે પોલીસે એને પ્રોટેક્શન આપવાનું છે. પોલીસે વાતાવરણ દોડવાનો પ્રયત્ન નતો કરવાનો. આ જે દ્રશ્યો આજે સામે આવી રહ્યા છે અલગ અલગ સોશિયલ મીડિયાના માધ્યમોથી ગામના લોકો દ્વારા, તો એમાં તો પોલીસ જ વાતાવરણ સિવિલ ડ્રેસ પહેરી અને ક્યાંક ને ક્યાંક તોડફોડ કરી રહી છે, કોકના ઘર તોડી રહી છે. આ બધા જ પ્રકારના જે દ્રશ્યો સામે આવે છે એ તો એવું જ બતાડે છે કે પોલીસે આ આખું જે વાતાવરણ હતું એ દોડવાનો પ્રયત્ન કર્યો છે. ફેઝાનભાઈ,
યસ યુવરાજસિંહ, એક બીજો પ્રશ્ન એવો પણ હતો કે એક્શન ઉપર રિએક્શન થયું છે, એટલે જે રીતે ખેડૂતો ત્યાં હતા અને કેટલાક લોકોએ પથ્થર વરસાવવાની શરૂઆત જે પોલીસ ઉપર કરી, ત્યારબાદ થોડાક સમય પછી ટીયર ગેસના સેલ પોલીસ છોડે છે અને જે લોકો આજુબાજુના ઘરમાં સંતાયેલા હતા, કે આમાં એવું પણ હતું કે સૂકું સાથે લીલું બળ્યું છે, ઘણા બધા નિર્દોષ લોકો છે એમને ઘરમાંથી કાઢી કાઢીને માર્યા છે. ઘણા બધા એવા લોકો હતા કે જેમણે પથ્થરો વડે હુમલો કરીને ગાડીઓ તોડી નાખીને હિંસાત્મક પ્રવૃત્તિ કરી. તો આ બાબતને કઈ રીતે જુઓ છો? આ કેટલી જીવલેણ માનવામાં આવી રહી છે આ ઘટનાને?
બંધારણ પ્રમાણે કહી શકાય કે હિંસા જે છે ને, હિંસા એ કોઈ પણ જગ્યાએ હંમેશા અસ્થાને જ હોય. હિંસાને કોઈ કહી શકાય કે આગળ વધારતું જ નથી, અમે પણ નથી વધારતા. હિંસા થવી જ ન જોઈએ એ વાત સાથે હું સહમત છું. હિંસા થઈ તો એના માટેના જવાબદાર કારણો એ તપાસવા જોઈએ. શા માટે હિંસા થઈ, કોને ઉશ્કેરવાનો પ્રયત્ન કર્યો અને કોને ઉશ્કેરી અને વાતાવરણ ડોળવાનો પ્રયત્ન કર્યો, એની પર તપાસ થવી જોઈએ. પરંતુ ખોટા લોકો જે હું આજે તમારા પત્રકાર મીડિયાના માધ્યમથી બધા કહી શકાય કે અહેવાલો જયારે જોઈ રહ્યો હતો ત્યારે તમારા સાથી પત્રકારો કહી રહ્યા હતા અને સાથી પત્રકારો જયારે કહી શકાય ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કરી રહ્યા હતા તો એ પ્રકારની વાત આખી સામે આવી કે ભાઈ એક કહી શકાય મિલ મજૂર છે, એ હજી પોતાના કારખાનેથી કામ પૂરું કરી અને જયારે ઘરે આવે છે, ઘરે આવીને હાથ પગ ધોવે છે, ફ્રેશ થવા માટે જાય છે, ત્યાં તો અચાનક જ પોલીસનું ટોળું એના ઘરે આવે છે, ખખડાવવા લાગે છે. પછી એના ઘરના જે બૈરા છે એ બૈરા એમ કહે છે કે ભાઈ અત્યારે તો અમારે અમે કોઈ આંદોલનમાં ગયા નથી, પણ મારા પતિ છે એ પતિ હજી તો કારખાનેથી ઘરે આવ્યા છે. તો કે ભાઈ તમારા પતિ છે એ ખેડૂત આંદોલન, ઓલા કે બેન એવું કે છે કે અમારી પાસે ચાર વીઘા તો શું, ચાર આનાય જમીન નથી, એટલે કે ચાર વેતી જમીન નથી, હવે અમારી પાસે ખેડૂત, અમે ખેડૂત ખુદે નથી, છતાં પણ અમને તમે ખોટા કેસમાં ફસાવો છો. એ વ્યક્તિને કહી શકાય કે રૂમમાં હતા ત્યાંથી કાઢીને પોલીસે ગાડીમાં બેસાડી એની ઉપર ગુનો દાખલ કર્યો છે આજે. એટલે તમે વિચારો, આ આ એક ઘટના નહીં, આવી અનેકો ઘટના છે કે જેમાં નિર્દોષ જે છે, જે માસૂમ છે, જે ખરેખર આ ઘટના સાથે કોઈ લેવા દેવા જ નથી, એવા નિર્દોષ લોકોને આજે ક્યાંક ને ક્યાંક ફસાય. તમે જે વાક્ય કીધું, વાક્ય સાચું છે કે સૂકા હારે લીલું વળી ગયું, બરાબર? આ લીલું ન બળવું જોઈએ. કદાચ કોઈ ઘટનામાં હિંસા થઈ છે તો ખરેખર જે હિંસાત્મક પ્રવૃત્તિ કરતા હોય એને તમે પકડો ના નથી, પરંતુ તમે જે સાવ નિર્દોષ છે, જેનો કોઈ વાંક નથી, શા માટે ભાઈ એને પરેશાન કરો છો? શા માટે એની ઉપર જ હંમેશા કહી શકાય કે કાયદાનો દંડ ઉગાડો છો? તમે આજે કોઈ જગ્યાએ ચિત્રમાં નથી જોતા, કોઈ જગ્યાએ પિક્ચરમાં નથી જોતા, છતાં પણ ગમે એનું ઘર ખોલી ગમે એને એવા દાખલાઓ સાંભળવા માંડ્યા કે ભાઈ ઉપર બીજા માળે હોય તો બીજા માળેથી ઉતારી અને એ લોકોને પૂરી દીધા હોય. એટલે આ શું ચાલી શું રહ્યું છે ગુજરાતમાં ખરેખર? જેને પકડો તો ના નથી, પરંતુ આ વાતના જોવા જઈએ તો આખું, કારણ કે કહેવાય ને કે માચીસ આપી કોને, પ્રશ્ન ત્યાં છે. આગ લગાડી એ પછીની વાત, પણ એ ગાંડાના હાથમાં માચીસ આપી કોને એ પણ એ જોવાનું રહ્યું ને. તો એ પ્રશ્ન થવો ખૂબ વ્યાજબી છે અને એ પ્રશ્ન લઈને જ અમે પ્રયત્ન કરીએ છીએ કે આની ઉપર દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય.
હમ
બાકી તમે કહી શકાય ખોટા નિર્દોષ લોકોને, માસૂમ લોકોને જો આ રીતે જેલમાં પૂરશો તો આ જે વાતાવરણ છે વાતાવરણ વધારે ઉગ્ર બનશે, કારણ કે નિર્દોષને જેલમાં પૂરવાથી એ ન્યાય નથી મળી જવો, નિર્દોષને પૂરવાથી આ કરતા પ્રથા બંધ નથી થઈ જવાની. અને મહેરબાની કરીને પોલીસે પણ સંયમ જાળવવું ખૂબ જરૂરી છે. ઠીક.
યસ યુવરાજસિંહ, બીજો પ્રશ્ન એવો પણ સામે આવી રહ્યો છે કે આપ નેતા રાજુ કરપડા સામે ગંભીર કલમો હેઠળ ગુનો નોંધાયો છે.
જે અગાઉ ચૈતર વસાવા સામે નોંધાયો હતો, ત્યારબાદ પ્રવીણ રામ જે યુવા નેતા છે એમની સામે પણ એ જ કલમ હેઠળ ગુનો નોંધાયો છે.
હમ
તો આ કલમો હેઠળ ગુનો નોંધાઈ રહ્યો છે, તો શું લાગી રહ્યું છે કે હવે આમ આદમી પાર્ટીના નેતાઓ પર દબાણ બનાવવામાં આવી રહ્યું છે?
ચોક્કસપણે જોવા જાય તો અત્યારે જે રીતે તમારા નવજીવન ન્યૂઝના માધ્યમથી જે અહેવાલો પ્રાપ્ત થયા એમાં એવું એવું કહેવામાં આવ્યું છે કે પંચ્યાસી લોકો ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તો આખી જે કહી શકાય કે કાયદો વ્યવસ્થા જે છે એ કાયદો વ્યવસ્થા પર ફરીથી સવાલો ઉઠી રહ્યા છે. આજે જે લોકો પોતાના કહી શકાય કે કહી શકાય કે જે અન્નદાતા છે, જે જગતનો તાત છે, એ ખેડૂતો ઉપર જયારે સવાલ ઉઠે અને એના પ્રશ્નો લઈને ક્યારેક જે વ્યક્તિઓ એ ગ્રાઉન્ડમાં આવીને લડતા હોય તો ત્યારે એની ઉપર ગુનો દાખલ કરવો, કારણ કે એ તો એક આગેવાની કરી રહ્યા હતા, એક કહી શકાય કે આ કરદા પ્રથાના વિરુદ્ધમાં કે આ કરદો બંધ એટલે કે કટકી પ્રથા બંધ થાય એના વિરુદ્ધમાં આંદોલન કરી રહ્યા હતા. તો મૂળ મુદ્દાને ધ્યાન ભટકાવી, મૂળ મુદ્દાથી ક્યાંક ને ક્યાંક ડાયવર્ટ કરી અને આ જે આંદોલનકારી હોય કે જે પણ લોકો જે છે, કદાચ પ્રવીણ રામ છે, રાજુભાઈ કરપડા છે કે બીજા એના જેવા પંચ્યાસી લોકો છે, એની પર ગુનો દાખલ કરી દેવો અને એને હેરાન પરેશાન કરવા અને પછી કહી શકાય કે વાતાવરણમાં એવી હવા ફેલાવી કે જોયું આજે આ લોકોનો હાલ આવો થયો છે, કાલે તમારો પણ થઈ શકે છે, આ પ્રકારની વાત મૂકવી એ ખૂબ કહી શકાય કે ગંભીર બાબત છે.
હા.
કારણ કે મૂળ જે પાયામાં જે લોકો હતા, સરદાર પટેલ, ગાંધીજી, બાબા સાહેબ આંબેડકર, આ બધા જ લોકો આંદોલન કરી કરી અને દેશને આઝાદી અપાવી છે. તો આજે આંદોલન થાય છે શેના માટે? તો કે ભાઈ મૂળ મુદ્દો જે છે એના માટે આપણે ક્યારેય એ મૂળ મુદ્દાની ચર્ચા થતી નથી. પછી આખો મુદ્દો જે છે એ ડાયવર્ટ કરી દેવામાં આવે છે કે આ લોકો રાજદ્રોહ છે, રાજદ્રોહી છે, આ લોકો છે એ અરાજક તત્વો છે, અને આ પ્રકારે એ લોકોની ઉપર સિમ્બોલ લગાડી દેવામાં આવે છે. આજે જે જે લોકો લડી રહ્યા છે એની આજે કહી શકાય કે બીજી રીતે અસામાજિક તત્વો કહેવામાં આવે છે, અરાજકવાદી તત્વો કહેવામાં આવે છે. ભાઈ અત્યાર સુધી એ ખેડૂતોને મુદ્દે લડતા હતા હતા અને અત્યારે અચાનક જ અરાજકવાદી થઈ ગયા, એ કઈ રીતે? એટલે આ જે કહી શકાય કે પ્રોપરગેન્ડા અને જે મેન્યુપ્યુલેશન, આખું જે મેન્યુપ્યુલેટ કરવામાં આવે છે એ ખરેખર ખોટી રીતે કરવામાં આવી રહ્યું છે. તમારે જેવા જે પ્રતિષ્ઠિત માધ્યમો જે છે, પ્રતિષ્ઠિત માધ્યમો એ સત્ય દેખાડવાનો સતત પ્રયત્ન કરી રહ્યા છે. જાગૃત જે લોકો જે છે એના સુધી અહેવાલ પહોંચાડવાનો જે પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક આ વાસ્તવિકતા જે છે સામાન્ય લોકો સુધી પહોંચે છે. રાજુભાઈ કરપડા હોય, પ્રવીણભાઈ રામ હોય કે એના જેવા બીજા અન્ય પંચ્યાસી લોકો જે છે જેની પર આજે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, તે ખૂબ ગંભીર બાબત છે. પણ કહેવાય કે એમ મેં તમને કીધું એમ કે દેશની આઝાદી માટે જે રીતે ક્રાંતિકારીઓ જે લડતા હતા, એ સુભાષચંદ્ર બોઝ હોય, એ ભગતસિંહ હોય, એ રાજ્યગુરુ હોય કે પછી ગાંધી સરદાર હોય, એને પણ જેલમાં જવાનો વારો આવ્યો હતો.
હમ.
તો અત્યારે પણ આગળના દિવસોની અંદર જે પણ લોકો આજે પોતાના હક અધિકાર માટે કે ખેડૂતોના હક અધિકાર માટે જે લડ્યા છે, એ જેલની જયારે બહાર આવશે અથવા તો કહી શકાય કે જે સજાનો ભાગે જે પણ હશે તે એ પૂરી કરીને જયારે બહાર આવશે તો એ હીરો જ બનવાના છે. કારણ કે આજે એ સામાન્ય લોકોના પ્રશ્ન, કારણ કે એને પોતાનો કોઈ સ્વાર્થ તો હતો નહીં, એ નિસ્વાર્થપણે અને કહી શકાય પરમાર્થનું જેને કામ કહેવાય એ પરમાર્થના કામે ગયા હતા.
હમ.
તો આવનાર દિવસોની અંદર જયારે બહાર આવશે ત્યારે ચોક્કસપણે મને એવું લાગે છે કે એ આખો સૂરજ અલગ હશે. જી
છેલ્લો મારો પ્રશ્ન યુવરાજસિંહ, ગૃહમંત્રી કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો અને નિર્દોષ લોકો છે તેઓ કાર્યવાહીમાં ના પીસાઈ જાય તે માટે પોલીસ તંત્ર ધ્યાન રાખે અને દોષિતોને છોડવામાં ના આવે. તો તમે કહી રહ્યા છો કે એક ભાઈને ગુનો દાખલ કરવામાં આવ્યો એટલે નિર્દોષ હતા ને એમને પોલીસ લઈ ગઈ, તો ગૃહમંત્રીને એક તરફ સૂચન અને બીજી તરફ પોલીસની કામગીરી કઈ રીતે જુઓ છો?
ખાસ કરીને જે રીતે ગઈકાલે હળદળ ખાતે જે ઘટના બની એમાં જે પોલીસનું જે વર્તન હતું, તો મને તો એવું લાગ્યું કે આ ભારતીય જનતા પાર્ટીની પોલીસ છે, જેને ખરેખર અહીંયા અહીંયા ઓલા જીપી નો સિમ્બોલ લાગે ને ગુજરાત પોલીસ, એ હટાવી અને ભારતીય જનતા પાર્ટીનો સિમ્બોલ લગાડી દેવાની જરૂર હતી. કારણ કે ગઈકાલનું જે વર્તન છે એ ગઈકાલનું વર્તન તમે જોઈ શકો છો દરેક વિડીયોની અંદર ક્યાંક ને ક્યાંક મીડિયા મિત્રો જે વિડીયો ઉતારી રહ્યા છે, જે જાગૃત નાગરિકો વિડીયો ઉતારી છે, સતત બંધ કરાવવા અને પછી ક્રૂરતાથી મારામારી કરવી, ગમે એની દુકાનો તોડી નાખવી, ગમે એના ઘરમાં પાટા મારી અને કહી શકે દરવાજા તોડી નાખવા, આ જે ઘટના બની છે તો તેમાં તો મને એવું લાગે છે કે ગુજરાત પોલીસે જે કૃત્ય કર્યું છે ને એ ખૂબ નિંદનીય, કારણ કે ગુજરાતની પોલીસ એ ખૂબ સન્માનથી જોવાતી હતી, પરંતુ આજે જે દ્રશ્યો સામે આવ્યા છે ક્યાંક ને ક્યાંક એ અપમાનજનક દ્રશ્યો જે છે, આજે એ ખેડૂતોનું અપમાન કરી રહ્યા છે. આ પોલીસે આવું વર્તન ન કરવું જોઈએ. અને બીજી વાત પણ હું તમને કહી દઉં કે આ ખેતી પ્રધાન દેશ છે, ખેડૂત પ્રધાન દેશ છે. આ દેશની ઇકોનોમી જે છે મોટા ભાગે ખેડૂતો થકી ચાલતી ઇકોનોમી છે. આજે તમે જો દરેક જગ્યાએ ખેડૂતો છે પોતાની વાત મૂકે, આજે ખેડૂતોને શા માટે આટલા હેરાન પરેશાન કરવામાં આવે છે ને એ પણ મને નથી સમજાતું. શા માટે ખબર છે? કારણ કે આજે ખેતર હોય એ ખેતરની અંદર અચાનક જ જેટકોની લાઈન નીકળે અને તમે સાંભળ્યું છે કે જેટકોની લાઈન નીકળતા ખેડૂતો એ આંદોલન ઉપર ઉતર્યા અને પોલીસે કર્યો લાઠીચાર્જ, આવું તમે સાંભળતા હશો. આજે જમીન સંપાદનની અંદર ખેડૂતોની હજારો એકર જમીન એ જતી રહે છે, તો જ્યારે ખેડૂત આંદોલન ઉપર ઉતરે અને પોલીસે કર્યો લાઠીચાર્જ એ તમે સાંભળતા હશો. એ રીતે કહી શકાય કે ભાવ ન મળ્યા, માની લો કે ડુંગળી છે કે બીજા મરચાના છે કે બીજા ત્રીજા ભાવ ન મળ્યા પાકના, તો એ પાકને વેરી નાખ્યો અને આંદોલન કર્યું તો પોલીસે કર્યો લાઠીચાર્જ. દર વખતે આ જ સમાચાર મળે. શા માટે પોલીસ એ ખેડૂતો ઉપર જ આટલો આટલો અત્યાચાર કરે છે એ નથી સમજાતું. અને જો કહી શકાય કે બાબત હું તમને કહું, કેમ ભાઈ કોઈ દિવસ એવું ન સાંભળવા મળ્યું કે બુટલો ટૂંકમાં કહી શકાય કે દારૂ ન મળતા બુટલેગરો એ કર્યું આંદોલન અને પોલીસે કર્યો લાઠીચાર્જ. વ્યાજ માફિયાઓ છે, આજે એને વ્યાજનો હક ન મળ્યો તો પૂરતું વ્યાજ ન મળ્યું અને વ્યાજ માફિયાએ કર્યું આંદોલન અને પોલીસે કર્યો લાઠીચાર્જ. એવું કેમ આપણે સાંભળ નથી મળતું? હું યુવાન છું, પેપર લીકેજ ઉપર સતત લડતો એવો વ્યક્તિ છું, તો ક્યારે મેં એવું ન સાંભળ્યું કે આજે યુવાનોના ભવિષ્ય સાથે થઈ ગયા ચેડા અને યુવાનો જયારે ગાંધીનગરમાં કે અમદાવાદમાં જયારે ભેગા થઈ અને આંદોલન કરતા હોય તો યુવાનોને મારવામાં આવે, પણ પેપર લીકેજના માફિયાઓનું સન્માન કરવામાં આવે, એને ક્યાંક ને ક્યાંક આશ્રિત બનાવવામાં આવે, સરકાર એને છત્રછાયામાં લઈ લે, ત્યારે એની ઉપર પોલીસ લાઠીચાર્જ નથી કરતી. એટલે જે કૌભાંડીઓ છે, જે માફિયાઓ છે, એ પેપર લીકેજના માફિયા હોય કે પછી એ વ્યાજ માફિયા હોય, એ બુટલેગરો હોય, એને બધી જ છૂટછાટ છે. એટલે આ સરકારમાં બુટલેગરો બેફામ, એ પેપર લીકેજના માફિયાઓ બેફામ. અને જો ખેડૂતો કાંઈક બોલે, ખેડૂતો કાંઈક આંદોલન કરે, ખેડૂતોને પૂરતા ભાવ ન મળે, એટલે કે એમએસપી જે છે એ ન મળે, અને ખેડૂતો આંદોલન કરે તો ખેડૂતોને લાઠી ખાવાનો વારો આવે. ખેડૂતોના વિરુદ્ધમાં ત્રણ કાયદાઓ આવ્યા હતા, એ ત્રણ કાયદાઓ જે હતા એનો વિરોધ જયારે કરતા હતા ત્યારે પણ ખેડૂતો ઉપર લાઠીઓ વરસાવવામાં આવી હતી. આ હકીકત છે. એટલે દરેક વખતે આ ખેડૂત પ્રધાન દેશ છે, એ ખેડૂત પ્રધાન દેશમાં દરેક વખતે પોલીસને હાથો બનાવી અને પોલીસ શા માટે એ ખેડૂતો ઉપર લાઠી વરસાવે છે? કા એની લાઠી, પોલીસની લાઠી એ વ્યાજખોર માફિયા ઉપર નથી પડતી, એ પેપર લીકેજના માફિયાઓ ઉપર નથી પડતી, એ બુટલેગરો ઉપર નથી પડતી, એટલે એ માફી એની ઉપર પડવી જોઈએ ને. કારણ કે અહીંયા એ દોગલું માપદંડ, એ દોગલી નીતિ એ શા માટે? પ્રશ્નો તો એ પણ થાય છે. એટલે જે બળાત્કારીઓ છે, કહી શકાય કે આ જે બુચસિયાઓ છે એની ઉપર પણ એ લાઠી પડવી જોઈએ, પણ ત્યાં લાઠી નથી પડતી. આજે કૌભાંડીઓ છે, ભ્રષ્ટાચારીઓ છે, હજારો કરોડ મનરેગા કૌભાંડમાં કૌભાંડ થઈ ગયા. એ કહી શકાય કે જે નર્સિંગ કોલેજ હોય, બીજી ત્રીજી જગ્યાએ ખોટી સંસ્થાઓ સ્થાપી, આજે એની ઉપર બધી જ જગ્યાએ છત્ર છાયા પોલીસની મળે. આજે બુટલેગરો ઉપર છત્ર છાયા જોવા મળે. એટલે આ દોગલા માપદંડ એ ન હોવા જોઈએ. આ પોલીસની જે કહી શકે કે ડ્યુઅલ સ્ટાન્ડર્ડ એટલે કે ડબલ સ્ટાન્ડર્ડ જે છે ને એ ન હોવા જોઈએ. મેં તમને અગાઉ જ કીધું એમ કે ભાઈ ન્યાય નીતિ સૌ ગરીબને વાગે, કહી શકાય કે બધા જ જગ્યા જોવા જાવ તો બધા જ કાયદા છે એ સામાન્ય માટે, ગરીબ માટે, શા માટે, કેમ મોટા માટે નહીં?
હમ
એટલે ન્યાય નીતિ સૌ ગરીબને તો ન જોવો જોઈએ. એટલે એક છેલ્લી લાઈન કે મારી વાત પૂરી કરું કે યાદ રાખજો, હવે એ ખેડૂતોનો અંતરાત્મા જાગી ગયો છે, હવે લડવા માટે તૈયાર થઈ ચુક્યો છે. અને મુખિયાજનનો જઠરાગ્નિ જાગશે, ખંડેરની ભસ્મગણી ના લાદશે, એ વાત ઉમાશંકર જોશીએ કહી હતી. એ વાત હવે વર્તમાનમાં એ હવે ક્યાંક ને ક્યાંક સાર્થક થશે, કારણ કે તમામ સામાન્ય નાગરિકો છે એનો જે ભૂખ્યાજનનો જે જઠરાગ્નિ છે ને એ જાગી ગયો છે. અને અંતરાત્મા એ જે ખેડૂતોનો જાગે છે એ અંતરાત્મા હવે યુવાનોનો જાગે છે, એ અંતરાત્મા આજે જે પણ પીડિતો, શોષિતો, વંચિતો છે એનો જાગી રહ્યો છે. એટલે પોલીસને પણ કહીએ છીએ કે ભાઈ તમે આજે કરો છો, યાદ રાખજો, આ સત્તા બદલતા પણ વાર નહીં લાગે, અને એ સત્તા બદલશે તો પછી તમારે પણ ભોગવવાનો વારો આવશે. જી ફૈઝાનભાઈ.
ખૂબ ખૂબ આભાર યુવરાજસિંહ, તમે જોડાયા અને તમારો મહત્વપૂર્ણ સમય અમને આપ્યો. આ હતા વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja, જેમણે પોતાની વાત મૂકી છે. આમ આદમી પાર્ટીના નેતાઓ સામે જે ગુનો દાખલ થયો છે તેને લઈને તેમણે પોતાનો રોષ પણ વ્યક્ત કર્યો છે અને ચીમકી પણ આપી છે. દર્શક મિત્રો, આવા વિડીયો જોવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.